હું ત્રેવીસ વર્ષનો છું. મારા જન્મના થોડા મહિના પછી મારા પિતાએ આ દુનિયા છોડી દીધી અને ચાલ્યા ગયા. મારું નામ કિશન છે. હું મારી માતાનો એકમાત્ર પુત્ર હતો. મારી ત્રણ બહેનો પણ હતી અને અમે બાળકો ધીમે ધીમે માંગ પર બોજ બનવા લાગ્યા. તે વિચારવા મારા મનમાં પણ બોજ વધવા લાગ્યો. પછી એક દિવસ હું ગામમાં એક ભાઈને મળ્યો જેને મને યુપીમાં મોટા કામ મોટા મકાનમાં નોકર તરીકે કામ કરવા માટે કીધું. મેં કઈ રીતે મારી માંગ અને બહેનને મનાવી અને પૈસા કમાવવા માટે શહેર ગયો. જે ઘરમાં મને કામ મળ્યું હતું ત્યાં એક માલિક હતી અને તેની એક પુત્રી હતી. માલકીની દીકરીનું નામ દીપિકા હતું અને માલકી ઘણા સમય પહેલા અવસાન પામ્યા હતા. તે ઘરમાં માત્ર માલકી અને તેની દીકરી દીપિકા જ રહેતી હતી. દીપિકાને મારી સાથે ખૂબ જ લગાવ હતો, કારણ કે એ ઘરમાં તે એકલી હતી અને જ્યારે પણ સમય મળતો ત્યારે અમે લૂડો રમતા હતા. દીપિકા મારી માટે ખૂબ જ ખુશ હતી અને તે હંમેશા મને તેના મિત્ર માનતી હતી. તે ખૂબ જ સુંદર પણ હતી અને માસૂમ પણ હતી. દેખાવ પણ હું પણ સારો હતો, પણ કેટલીક વખત એવી હરકત કરતી કે હું કંઈ પણ સમજી શકતો નહીં. તે ઘણીવાર રાત્રે મારા રૂમમાં આવતી અને મને મારી સાથે મજાક મસ્તી કરતી, પણ હું પણ તેની સાથે મજાક મસ્તી કરતો અને તે ખૂબ જ તોફાની હતી અને તેનું શરીર ભરેલું હતું. હવે મને અહીં કામ કરવાના બે વર્ષ થઈ ગયા હતા અને હું પચીસ વર્ષનો યુવાન પુરુષ બની ગયો હતો. તે પણ એક સુંદર છોકરી બની ગઈ હતી. દીપિકા પણ મારી ઉંમરની હતી. સમય સમય પર હું મારી માતાને મારા ગામમાં પૈસા મોકલતો હતો. બધું બરાબર ચાલતું હતું, પણ મારી યુવાનીમાં આખું જીવન બદલી દીધું. મેં ક્યારે કોઈ છોકરીને સ્પર્શ કર્યું ન હતો. જો કે બધા કામોનું ધ્યાન તો મને આવી તો ગયું હતું. એક રાત્રે હું દીપિકાના રૂમમાં આવી અને વાત કરતાં કરતાં મારી ગળે લગાવી અને અચાનક તેને મારા ઉપર પીસ કરી દીધી. હું કંઈ પણ સમજી શક્યો નહીં, પણ એટલું જાણતો હતો તેના મગજમાં લૂડો ચાલી રહ્યું હતું. હું પણ બેકાબુ બની ગયો હતો અને મને પણ તેની યુવાની અને પરેશાન કરવાનું શરૂ કરી દીધું હતું. મેં પોતાનું મુશ્કેલીઓથી નિયંત્રિત કર્યું અને મેં તેને મારા રૂમમાંથી જવાનું કહેવાનું શરૂ કર્યું. કોક વખત તો મારા મનમાં પણ આવો આનંદ કરવા માટે હું જ્યારે તમારી પાસે આવું છું ત્યારે તમે આવતા નથી, હું તમને પસંદ નથી. એવું કંઈ નહીં માલકીન, એવી કોઈ વાત નથી. ખરેખર મારું તમારા રૂમમાં આવવું તમારા પિતાને સારું ન લાગે. તે ઝડપથી બોલી, જો પહેલા મને માલકીન કહેવાનું બંધ કરો, ફક્ત દીપિકા કહો. અને રહી વાત પપ્પાની, તો તેને કોઈ કંઈ નહીં કહે, તમે મને ખૂબ જ પસંદ છો. અને મેં કહ્યું કે હું આગળથી ધ્યાન રાખીશ. આમ તો માલકી મને ક્યારે તેની પાસે વાત કરવાની ના નથી પાડી. કદાચ ત્યાંથી તે ઘરે એકલી હતી અને તેને કોઈ બહેન કે ભાઈ કે તેના મમ્મી પણ ન હતા.
અને તે માત્ર એક દીકરી હતી, તે ખૂબ જ પ્રેમ કરતી હતી, પરંતુ હું નોકર હતો. બસ આ વિચારને હું હદમાં રહેતો હતો. બીજા દિવસે દીપિકાએ રાત્રે મને તેના રૂમમાં બોલાવ્યો અને કહેવાનું શરૂ કર્યું, ચાલો રમત રમીએ. પણ લાંબા સમય સુધી અમે બંને રમત રમતા રહ્યા અને થોડી મસ્તી પણ કરતા રહ્યા. પછી કહેવા લાગી, હવે મારું મન રમવાનું નથી, ચાલો એક સારી ફિલ્મ જોઈએ મોબાઈલમાં. અને મેં કહ્યું કે દીપિકા તરફ જોઈને, તમારે સવારે કોલેજે જવાનું છે અને રાત ઘણી થઈ ગઈ છે. તો કહ્યું, હજી સુધી સમય થયો નથી, ફક્ત અગિયાર વાગ્યા છે. મારો હાથ પકડ્યો અને ચૂપચાપ બેડ પર બેસાડી દીધો. તેને અચાનક તેના મોબાઈલ પર એક રોમેન્ટિક ફિલ્મ મૂકી અને કહેવાનું શરૂ કર્યું, તમે આ મૂવી જોઈ છે? અને કિશનના માથું હલાવ્યું અને હસવાનું શરૂ કર્યું અને કહેવા લાગી, તમે ખૂબ જ શરમાવ છો યાર, છોકરો થઈને આજ સુધી ફિલ્મ નથી જોઈ. મેં કહ્યું, સમય નથી મળ્યો, પછી મારી પાસે મોબાઈલ પણ નથી, હું તમારા જેટલો અમીર નથી, હું પૈસા કમાવું છું અને તે મારી માતાને મોકલું છું ત્યાંથી, તે કોઈ સમસ્યા ન થાય તે માટે. અને દીપિકા કહેવા લાગી, તમે ચિંતા કરશો નહીં, આજે હું તમને આ મૂવી બતાવીશ. અને હું સમજી ગયો કે તે શું ઈચ્છે છે. હું ખૂબ જ ઉત્સાહી થઈ રહ્યો હતો અને હું દીપિકાના ગાલને હાથ ફેરવા અને હું પણ માલકીના ડરના કારણે વધુ સમય ત્યાં રોકાયો નહીં. મેં સુવાનું નાટક કર્યું અને તેના રૂમમાંથી બહાર આવ્યો અને કહ્યું, હું જાઉં છું. અને મારા રૂમમાં આવ્યો અને મારા મગજમાં વિચારવાનું શરૂ કર્યું, આજે કંઈક થયું હોત તો. પરંતુ મેં મારી જાતને સંભાળી અને મારા મનને પણ સંભાળ્યું. પરંતુ મેં મારા મગજમાં વિચાર્યું હતું કે જ્યારે પણ મને કોઈ મોકો મળશે ત્યારે હું તેને પકડીને લૂડો રમીશ, કારણ કે મારા અર્જને નિયંત્રિત કરવું ખૂબ જ મુશ્કેલ હતું. દીપિકાએ મારી અંદર જે આગ સળગાવી હતી, ઠંડી પણ તેના પાણીથી જ કરવી પડશે. એક દિવસ મારા માલક બે મહિના માટે બહાર ગયા હતા. હવે હું અને તેની એ દીકરી ઘરે એકલા હતા. એક દિવસ દીપિકા નાહી રહી હતી અને બહાર આવી તો તેના કોલેજનો સમય થઈ ગયો હતો. પણ તેને મને કહ્યું, કિશન, આજે મારું કોલેજ જવાનું મન થતું નથી. મેં કહ્યું, જાવને. અને તે કહેવા લાગી, વિચારું છું આજે તો સમય તમારી સાથે વિતાવો છે. જેના તે મેં ચૂપી રાખી દીધી અને શાંતિથી હું રૂમમાં ચાલ્યો ગયો હતો. હું સમજી ગયો કે દીપિકાના મનમાં કંઈક બીજું ચાલે છે, પરંતુ મારી અંદર શું થવાની સીધી હિંમત ન હતી. ત્યારે દીપિકા મારા રૂમમાં આવી. તે લૂડો રમવાના મૂડમાં હતી. એને જોઈને હું બેકાબૂ થઈ ગયો અને શરમમાં મારા ચહેરો બીજી બાજુ ફેરવી લીધો. તેને મારે ચહેરાની તરફ ફરીને અને તેને લૂડો ખોલ્યો અને કહ્યું, હું જાણું છું કે તમે છુપાઈને મને જોવો છો, ચાલો આજે કૂવો તરસા પાસે પાણી પીવા માટે આવ્યો છે.
તે સમયે કહેતા જ હું પણ કહ્યું કે આ સમય માટે તો કેટલાય સમયની રાહ જોતો હતો. હું સીધો ઊભો થયો અને દીપિકાને ગળે લગાવી દીધી અને કહ્યું, આ દિવસ તો હું આતુરતાની રાહ જોઈ રહ્યો હતો. દીપિકાએ કહ્યું, તો પછી તમે મારાથી કેમ દૂર ભાગતા હતા? મેં કહ્યું કે મારી પાસે શરૂઆત કરવાની હિંમત ન હતી, કારણ કે હું તમારો નોકર છું, પરંતુ આજે હું તમારી સુંદરતા નિહાળવા માંગુ છું. આજે તે કયામત લાગી રહી હતી અને તે ખૂબ જ સુંદર દેખાતી હતી અને હું તેની તરફ જોતો હતો. તેને પીચ લગાવી દીધી અને પહેલા તો તેને ખૂબ જ દબાવી અને પછી મારી ક્યારે ઈચ્છા હતી તે આ હતી તે અને તેનું પીચ એકદમ પોચું પોચું અને ખૂબ જ મીઠું સુગંધિત હતું. ખૂબ જ રસ પીધો અને સારો રસ નીકળી જ રહ્યો હતો. પછી મેં તેને તેનું કાઢીને ફેંકી દીધું. હા, મેં કહ્યું, ખૂબ જ દીપિકાએ સાફ સફાઈ કરી છે. કહેવા લાગી કે તમારા માટે જ છે. પછી હું ધીરે ધીરે રસ પીધો, નીચે આવ્યો અને હવે મારાથી રહેવાતું ન હતું. તે આમ જ મારી સામે ઊભી હતી, જાણે કે કોઈ પરી નીચે આવી રહી હોય. મેં ખૂબ જ મહેનત કરી અને પહેલાથી મહેનત કરી અને આંગળીથી મહેનત કરી અને હવે તે બસ ઊભી હતી, કહેતી હતી કે આ ફળ કેવા લાગે છે. આમ તો એના બધા ફળ મીઠા જ હતા. તે દિવસે તેના પર ઘણો પ્રેમ લૂંટાવ્યો. આ બધું લગભગ બે મહિના સુધી ચાલતું રહ્યું અને બે મહિના હું તેને આ રીતે પ્રેમ કરતો રહ્યો. અમે એ દિવસે બસ રાત દિવસ અમે જીવનનો આનંદ માણી રહ્યા હતા. હું દીપિકાને નિમંત્રિત રીતે પ્રેમ કરતો હતો અને તેના શરીરનું કદ પણ વધી રહ્યું હતું, કારણ કે તે થઈ રહી હતી અને જેના કારણે માલકના આવવાની સાથે જ અમારા વિશે જાણ થઈ ગઈ અને તેને અમારી મજબૂરી ઇજ્જત બચાવવા માટે તેની પુત્રીને મારી સાથે લગ્ન કરાવ્યા અને હું એટલો અમીર થઈ ગયો કે મારી બહેનોના લગ્ન પણ કરાવ્યા અને મારી માને દીપિકા સાથે સુખી જીવન પસાર કરે છે. તો મિત્રો, કેટલીક વાર આપણા જીવનમાં એવું થાય છે કે જેની સાથે કલ્પના પણ કરતા નથી. મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો પૂરેપૂરો જોવા બદલ ધન્યવાદ. આભાર.